ધર્મના નામે કટિંગ કરી મારી સાથે 5 વર્ષ શારીરિક શોષણ કર્યું મારા પતિ સાથે એમને 14 વર્ષથી સંબંધ હતો 14 વર્ષથી સંબંધ હતો અને ધાક ધમકી આપતો આ વાત કોઈને તું કરીશ તો હું તારા પતિ અને તારા પુત્રને મારી નાખીશ મારી શક્તિની તને ખબર છે હું મહાદેવનો ઉપાસક છું આવી રીતે મને ધાક ધમકી આપતો છેલે કંટાળી અને મેં મારા પતિને બધી સત્ય હકીકત જણાવી દીધી પણ કરવા માટેલું અરજી આપેલી છે ત્યાંથી અમારું નિવેદન લીધું તેને પણ પાંચ દિવસ થયા છે ત્યાંથી પણ એના વિરુદ્ધ કઈ કાર્યવાહી કરેલી નથી અરજી પણ ત્રીસ દિવસ થયા છે અમારે ત્યાં અમે પાંચ વર્ષ અમે ત્યાં મવડીમાં પાંચ વર્ષથી ત્યાં રહેતા હતા પાંચ વર્ષથી મારી સાથે શારીરિક શોષણ કરતા મારા પર તાંત્રિક વિધિ કરેલી છે અમારે સંતાન બારાની તકલીફ હોવાથી અમે મારા ને એ બધું એમને બતાવતા અને મારા પતિને એમને કુંડલીવ એ બધું અમે બતાવતા કલ્પેશભાઈ જયશ મારા હસબન્ડ મારા પતિને એમની સાથે ચૌદ વર્ષથી સંબંધ હતા તમારી પાસે એ મને દીકરી કેતો કે એની ઉમર સુતાલીસ વર્ષ તું મારી દીકરી છે મારા પતિ પણ

કે હું કોણ છું અને આ બધી ભગવાનની ઈચ્છાથી જ થાય છે ભગવાનની ઈચ્છા વિરુદ્ધ કંઈ થતું નથી પછી મેં છેલ્લે કંટાળી અને મારા પતિને આ બધી જાણ કરી દીધી અને મારા પતિએ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્યાંથી પણ અમને ત્રીસ દિવસથી કંઈ જવાબ આપ્યો નથી અમે મૌડી મૌડી ચોકડી પાસે સ્વામિનારાયણ પાક શેરી નંબર ચાર માં રહેતા ત્યાં તે અમારા ઘરની સામે જ રહેતો એને તાંત્રિક વિધિ કરેલી હતી મારા પર પછી હું એને એને જ દેખતી મારે એ બ્રાહ્મણારે 14 વર્ષથી સંબંધ હતો તી સિવાય મારે સંતાનબાળની તકલીફ હતી એટલે જસ્ટ આપણે કુંડલી તો દેખાડવા ગયા હોય પછી એને મારી ઘટના ઉપર તાંત્રિક વિધિ કરી અને એનું શારીરિક શોષણ કર્યું છે અને ઈ સિવાય કે ધર્મના નામે ધતિંગત કર્યા છે મારું કહેવાનું એક જ છે કે હું તો હાલવાઈ ગયો તો એમાં પણ ન સલવાય અને બીજા એની આટીએ ન આવે એટલે જે ઇન્ટરવ્યુ દેવાનું મેન કારણ જ એ છે અમારું અને મેં તાલુકા પોલીસ સ્ટેશનમાં બત્રીસ દિવસ પહેલાં અરજી આપેલી છે તો એ છતાંય પોલીસે હજી કોઈ પણ જાતની કાર્યવાહી કરેલી નથી તો આનું કારણ શું